આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, મહત્વની અપડેટ. તારાપુરનું કનેવાલ તળાવ છલોછલ ભરાયું છે. નવા પાણીની આવકથી તળાવ છલોછલ ભરાયું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચોમાસા દરમિયાન તાલુકામાં એકત્રીસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે પાણીની આવક વધી અને તળાવ છલોછલ ભરાયેલું જોવા મળી રહ્યું છે. તારાપુરનું કનેવાલ તળાવ છરોછર ભરાયું છે. નવા પાણીની આવકથી તળાવ છલોછલ ભરાયું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, ચોમાસામાં ભરપૂર વરસાદના કારણે તળાવ છલોછલ ભરાયું છે, કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે?
જી, હાલ ચોમાસાની સિઝન છે અને અને ભાદરવો ભરપૂર હોય તેવા દ્રશ્યો રાજ્યમાં ઠેર ઠેર દેખાઈ રહ્યા છે. જળાશયો પણ છલકાઈ રહ્યા છે અને એવામાં તારાપુરમાં પણ આ ચોમાસાની સિઝનમાં લગભગ એકત્રીસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. હાલ GSTV પહોંચ્યું છે આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં આવેલ પીવાના પાણી માટે મહત્વનું કહી શકાય તેવા કનેવાલ તળાવ ઉપર, જે તળાવની અંદર હાલ ચોમાસાની સિઝનમાં પાણી ભરાયા છે અને તળાવ લગભગ છલોછલ ભરાવા આવ્યું છે. આણંદ જિલ્લો અને ખંભાત, આણંદ જિલ્લાના ખંભાત અને તારાપુર તાલુકાના તથા સૌરાષ્ટ્રના ગામોને ગામોના મળીને બસો ને પચાસ જેટલા જે ગામો છે તેને આ તળાવમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. હું મારી પાછળના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જે તળાવ છે એ એનો ભૌગોલિક વિસ્તાર જો જોવામાં આવે તો ઓગણીસ કિલોમીટર કરતા પણ વધુ વિસ્તારની અંદર આ તળાવ ફેલાયેલું છે. છે તેની અંદર માનવ વસાહતો છે અને આ તળાવની ઉપર સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા ફિલ્ટરેશન પ્લાન્ટ પણ નાખવામાં આવ્યો છે. આ ફિલ્ટરેશન પ્લાન્ટથી જે આ તળાવનું પાણી ફિલ્ટર કરી અને પાઇપલાઇન દ્વારા તારાપુર તાલુકો અને સૌરાષ્ટ્રના ગામોની અંદર પીવાનું પાણી પાઇપલાઇન દ્વારા પહોંચાડવામાં આવી રહ્યું છે. આમ જોવા જઈએ તો આ તારાપુર તાલુકાનું આ જે કનેવાલનું જે તળાવ છે એ ત્રણ રીતે મહત્વ ધરાવે છે, જેની અંદર સિંચાઈને લઈને આ તળાવની ફરતેના ગામોના ખેડૂતો સિંચાઈ માટે પણ આ ઉપયોગ કરી રહ્યા છે. પીવાના માટે પણ માટે આ તળાવ ખૂબ જ મહત્વ રહેલું છે, જેને લઈને પાઇપલાઇન દ્વારા સૌરાષ્ટ્ર સુધી આ પાણી અહીંયાથી પહોંચાડવામાં આવી રહ્યું છે. જો કે આ તળાવ બે રીતે પાણી ભરવામાં આવે છે, તો ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી પણ ભરાય છે અને બારે માસ જો કે આ ભરાયેલું છે. કનેવાલ તળાવ ભરવા માટે મહી સિંચાઈની કેનાલો દ્વારા પણ આ તળાવ ભરવામાં આવી રહ્યું છે અને બારે માસ ભરપૂર હોય છે આ તળાવ. આ પર્યટન સ્થળ તરીકે પણ રાજ્ય સરકાર દ્વારા વિકાસ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક ધારાસભ્યના પ્રયાસોથી માતબર રકમ ખર્ચીને સરકાર એક પર્યટન સ્થળ તરીકે વિકસાવવાની કામગીરી હાથ ધરી ધરવામાં આવી છે. ગત ઉનાળાની અંદર રાજ્ય સરકાર દ્વારા આ તળાવમાં પાણીની સંગ્રહ શક્તિ વધારવા માટે, ઊંડું કરવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલ સંગ્રહ શક્તિ વધી છે અને પાણી પણ અહીંયા ભરાયું છે, જેને લઈને આગામી સમયની અંદર સૌરાષ્ટ્ર સહિતના ગામોની અંદર જે પીવાના પાણીની જે સમસ્યા છે તે મહદઅંશે સોલ્વ થવાની શક્યતા રહેલી છે. આમ જોવા જઈએ તો આ જે ખરું જે છે, જેનું પર્યટન સ્થળ તરીકે પણ મોટું મહત્વ છે. આ આ સ્તરની આ જે તળાવની નું ઘેરાવો એટલો મોટો છે અને માફકસરનું વાતાવરણ છે, જેથી શિયાળાના સમયની અંદર દેશ વિદેશના પક્ષીઓ જે છે તે આ તળાવના મહેમાન બને છે. ખાસ કરીને સારસ પક્ષીઓ છે તેનું આ આશ્રય સ્થાન બન્યું છે, જેને લઈ અને આ પર્યટન તરીકે પણ એનો વિકાસ થવા જઈ રહ્યો છે. અને આ તળાવ ભરવાથી નજીકના સમયની અંદર અને આવનારા દિવસોની અંદર વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા હલ થઈ શકે તેવો આશાવાદ વ્યક્ત કરી શકાય છે.
જી બિલકુલ.
જી.
જી, આભાર જોડાવા માટે.